જય માતાજી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ જય અયોધ્યા, એટલે રામજીનું પવિત્ર જન્મસ્થાન અયોધ્યા નગરી યુપીમાં આવેલી છે, આપ સૌને ખ્યાલ છે. તે ઉપરાંત હાલમાં જે તમે જોઈ રહ્યા છો એ આપણે અયોધ્યામાં રામજી મંદિરે થોડાક દૂર જઈએ છીએ તો ત્યાં આગળ દર્શન કરવાના છે ભરત મિલાપ, કે જે જગ્યા ઉપર હનુમાનજી અને ભરતજીનું જે મિલન થયું હતું એ પવિત્ર જગ્યા અહીંયા આગળ આવેલી છે. તે ઉપરાંત 14 વર્ષના વનવાસ જ્યારે રામજી પાદુકા લઈને આવે છે, એ પાદુકા આજ પણ હયાત મોજૂદ છે અને એને પાદુકાના આપણે આજે દર્શન કરવાના છે. આપણે જોઈ રહ્યા છો એ ભરતજીની ગુફા, કે જ્યાં ભરતજી ઊંડા ગુફામાં રહેતા હતા અને પાદુકાની સેવા કરતા હતા, એ આપણે સ્થળ પવિત્ર સ્થળ જોવાનું છે. આજે હજારો વર્ષ થયા છે છતાં પાદુકા રામજીની જે માથે લઈ અને ભરતજી જતા હતા એ પાદુકાના આજે આપણે દર્શન કરવાનું છે. આપ જે જોઈ રહ્યા છો એ ભરત ગુફામાં આજે પાદુકા દર્શન આપણે નિહાળી રહ્યા છો. પાદુકા દર્શન સરસ મજાનું અહીંયા આગળ પાદુકા દર્શન છે. ભરતજીની ગુફા છે, અહીંયા આપણે દર્શન કરવાના છે. ભરતજીના પાદુકા સાક્ષાત જે રામચંદ્રજીએ જેના પગમાંથી કાઢી અને ભરતજી પોતાના શિર ઉપર લઈને આવ્યા પાદુકા આવ્યા, તે હયાત પાદુકા આજ પણ અયોધ્યા નગરીમાં જે રામજી મંદિર છે ત્યાંથી 45 કિલોમીટર દૂર આ પવિત્ર જગ્યા આવેલી છે. આપ જે જોઈ રહ્યા છો એ ભરત ગુફા, કે જે ભરતજી ત્યાં આગળ ગુફામાં રહી તપશ્ચર્યા કરતા હતા અને પાદુકાની સેવા કરી અયોધ્યાનું ધ્યાન રાખતા હતા, આપ સર્વને ખ્યાલ છે. આપ જોઈ રહ્યા છો કે પાદુકા દર્શન છે. આપ એ નરી આંખે પણ જોઈ શકો છો કે અહીંયા આગળ ઊંડી કોઈ પથારી કરી અને ભરતજી જતા હતા અને પાદુકાની પોતે સેવા અર્ચના કરતા હતા અને પ્રભુમાં લીન હતા. આ નંદીગ્રામ ભરતકુંડ અયોધ્યા છે. આપ જોઈ રહ્યા છો દક્ષિણ પ્રાચીન ભરત ગુફા છે. ભરતનું આ નંદીગ્રામ છે, સાક્ષાત છે. હજારો વર્ષ પૂર્વની આ પવિત્ર જગ્યા છે. આપ જે જોઈ રહ્યા છો ગુફા બહુ જ ઊંડે સુધી, યાને કે ધરતીથી મારા ખ્યાલ પ્રમાણે 15 ફૂટ ઊંડી ગુફા છે અને ત્યાં આગળ પાદુકા છે. આ જગ્યા છે નંદીગ્રામ, જે ભરતજી તપ કરતા હતા તે વૈશાખની આ પાદુકાની છે. અને જે હમણાં ભરત મિલન એટલે કે હનુમાનજી જ્યાં મિલન કર્યું હતું એ છે, એના ભરતજીની કુટીર છે. જ્યારે બહાર સભા માટે નીકળતા ત્યારે ભરતજી આ કુટીરના સાક્ષાત કુટીર છે, આ ભરત કુટીર છે. જ્યારે જ્યારે અયોધ્યા નગરી અંદર કાંઈ પણ સંબોધન કરવાનું હોય ત્યારે ભરતજી આ કુટીરમાં આવતા હતા, બાકી પાદુકાની સેવા કરતા અને તપશ્ચર્યા કરતા હતા. આ પાદુકા છે. આપ જોઈ રહ્યા છો એ મંદિર પણ હનુમાનજી અને ભરત મિલાપ જે થયું હતું એનું મંદિર છે. આ ભરત કુટીર છે. અયોધ્યાથી 45 કિલોમીટર દૂર જે ભરતજી કુટીરની અંદર આવી અને સત્સંગ કરતા રહે. અમુક સમયે અયોધ્યા નગરીમાં કાંઈ પણ કામ કરીએ તો આ કુટીરમાં પોતે સભા લેતા. આ પોતે કુટીર છે સાક્ષાત એ સમય વર્ષની.
ત્યારબાદ આપણે જોઈ રહ્યા છીએ નજારો, નંદીગ્રામ ભરતજીનું પાદુકા દર્શન, કુટીરની અલબેલી અયોધ્યા નગરીની અજાયબી કહી શકાય છે. ભરત અને હનુમાનજીનું જ્યાં મિલન થયું હતું એ પવિત્ર સ્થળ પણ અહીંયા આગળ જ આવેલું છે. તે હનુમાનજી અને ભરતજીનું પેલું મિલન થયું હતું તે આપણે જોઈ રહ્યા છું નજારો. સુંદર મજાનું અહીંયા આગળ મંદિર બનાવવામાં આવ્યું છે. હનુમાનજી અને ભરતજીનું જ્યારે મિલન થયું ત્યાં આગળ સુંદર મજાનું આપ જોઈ રહ્યા છો ત્યાં મંદિર છે. સરસ મજાનું ભરતનું સરસ મજાના વૃક્ષો આવેલા છે. સરસ મજાની સુવિધા આપણે જોઈ રહ્યા છો. પ્રાચીન વખતની ડંકી છે જે હાલમાં મોજૂદ રહેવામાં રાખવામાં આવે છે યાદગીરી, તે પણ સરસ મજાની છે. અહીંયા જે મંદિર બતાવવામાં આવે છે એ ભરત અને હનુમાનજીનું મંદિર અહીંયા આગળ આપણે જોઈ રહ્યા છીએ, સરસ મજાનું. અને અયોધ્યા જાઓ તો ચોક્કસ અયોધ્યા રામજી મંદિરથી એક રિક્ષા કરાવી લેજો. તમારે ટૂરના પ્રવાસી હોય તો ચોક્કસપણે નંદીગ્રામ ભરતકુંડમાં અને હનુમાનજીનું મિલન છે ત્યાં ચોક્કસ તમે જજો. હવે આપણે જઈ રહ્યા છીએ જે હનુમાનજી અને ભરતજીનું જે મિલન થયું હતું તે પવિત્ર જગ્યા કે જ્યાં પહેલી વાર હનુમાનજી મણિ પર્વત લઈ અને રામ રામ કહીને જ્યાં પડ્યા હતા તે પવિત્ર જગ્યા, ભરતજી જેમને ઉચકે છે એની યાદગીમાં એ સ્થળ, એ જ જગ્યા ઉપર સરસ મજાનું આજે ભરત અને હનુમાનજીનું મંદિર આપ જોઈ રહ્યા છો નજરે સામે કે અહીંયા પ્રથમવાર હનુમાનજી અને ભરતજીનું મિલન થયું હતું. પવિત્ર સ્થળ અને અયોધ્યા નગરીનું આ તમે જોઈ રહ્યા છો ભરત હનુમાનજી મિલન. આ મંદિર આપ નિહાળી રહ્યા છો, બોર્ડ પણ વાંચી રહ્યા છો. એકવાર અવશ્ય ભરત અને હનુમાનજીનું મિલનની જગ્યા પર અયોધ્યા જવાનું થાય તો ચોક્કસ તમે મુલાકાત કરજો ભૂલ્યા વગેરે, કારણ કે આ પવિત્ર સ્થળ છે ભરતજી અને હનુમાનજીને. અહીં લાખો લોકો આવી અહીંયા દર્શન કરે છે. આપ નિહાળી રહ્યા છો કે અહીંયા હજારો લોકોની ભીડ છે ભક્તોની આ મંદિર ઉપર. તો 100% આવો તો ત્યારે ભરતકુંડ નંદીગ્રામ ભરત કુટીર છે અને હનુમાનજી ભરતજીનું મિલન છે, મંદિરના દર્શન કરજો. રામજી મંદિર બનાવેલું છે હાલમાં અયોધ્યામાં, ત્યાંથી માત્ર 45 કિલોમીટર દૂર અહીંયા ભરતકુંડ જે સ્નાન કરતા હતા એ પણ સ્થળ પવિત્ર છે. તે પાદુકા છે એ પણ સરસ સરસ મજાની શોભાયમાન તમે જોશો. હજી હયાત પાદુકા પણ છે અને કુટીર છે ભરતજીની, એ પણ વાંસની બનાવેલી છે. અને હાલમાં જે જોઈ રહ્યા છો એ ભરતને હનુમાનજીની પવિત્ર સ્થળ અનેક જગ્યા છે. અહીંયા લાખો લોકો દર્શન કરવા આવે છે અને લાખો લોકો અહીંયા પવિત્ર થઈ પોતાના જીવનને ધન્ય બનાવે છે. તો આપ પણ જોઈ રહ્યા છો સરસ હનુમાનજી અને ભરતનું મિલન. તો 100% તમે એકવાર જાજો, ભવિષ્ય પ્રાર્થના કરજો રામચંદ્રજીને કે હે પ્રભુ, અમે તારે શરણે આવીએ ત્યારે ચોક્કસ ભરતના, કારણ કે રામે કીધું છે ને, રામાયણ તુલસીદાસે ઉપમા પણ આપી છે કે ભરત રામ કરતાં પણ મહાન છે, ત્યાગ મૂર્તિ છે ભાઈ, સમર્પણ જેને કહી શકાય મૂર્તિ, ત્યાગની મૂર્તિ, સમર્પણ.
રાજ્ય સામે આવ્યું તો પણ ચૂક્યા નહીં આ ભરતજી. એના પવિત્ર સ્થળને એકવાર ચોક્કસ તમે અયોધ્યા આવો એટલે ચોક્કસપણે તમે કરજો. જય સિયારામ, જય જય સિયારામ.